જેતપુરમાં નવો બનાવેલ સરદાર ગાર્ડનમાં ભ્રષ્ટાચારની ગંધ જોવા મળી. સરદાર ગાર્ડન એકમાં એક કરોડ પચીસ લાખના ખર્ચનું રિનોવેશન કરવામાં આવ્યું હતું. બાળકોમાં બગીચા, હિંચકા, લપસણી સહિત બાળકોની રાઇડ્સો તૂટેલી હાલતમાં જોવા મળી છે. શહેરના એકમાત્ર નગરપાલિકા હસ્તકનું ગાર્ડન છે, જ્યાં જવો ત્યાં ગંદકી અને કીચડનું જ સામ્રાજ્ય જોવા મળ્યું છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં નથી આવી તેવા સવાલો ઉઠી રહ્યા છે. આ બાબતે તંત્રને જાગૃત થવાની જરૂર છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
અ, લગભગ અંદાજિત સવા કરોડના ખર્ચે એનું રિનોવેશનનું કામગીરી હાથ ધરવામાં આવેલ. એક્ઝેક્ટ મને ફિગર યાદ નથી, પણ અંદાજિત સવા કરોડ જેવી રકમ હતી.
કેટલા સમય પહેલા સાહેબ આમનું રિનોવેશન કરવામાં આવ્યું?
અ, આનો વર્ક ઓર્ડર આપ્યો તો એકથી દોઢ બે વર્ષ પહેલાં. ત્યારબાદ કામગીરી એક બે વખત મુદત લંબાવવામાં આવેલી. હાલ એનું નવ્વાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને હેન્ડેડ ઓવરની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે.
સાહેબ, કામ
આ એજન્સી દ્વારા જ્યારે કમ્પ્લીશન સર્ટિફિકેટ કરી અને અમને હેન્ડેડ ઓવરની જે ક્રિયા કરશે ત્યારે આ અંગે એન્જિનિયર દ્વારા ખરાઈ કરી ત્યારબાદ જ નગરપાલિકા સંભાળશે અને આમાં એજન્સી દોષિત જણાશે તો એની ડિપોઝિટમાંથી અ, કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ.
એ સિક્યોરિટીમાં એને લગભગ તેરથી ચૌદ જેટલા વિવિધ ગાર્ડનોની અંદર અ, સાફ સફાઈ વગેરે માટે કોન્ટ્રાક્ટ આપેલો છે અને એ અંદાજે સાત લાખની આસપાસનો કોન્ટ્રાક્ટ છે. ચોક્કસ હું એસઆઈ મારફતે આની ખરાઈ કરાવી અને ક્યાં એજન્સીની બેદરકારી જણાશે તો આપણે એની સામે જરૂરી પગલાં લેશું.